શું આજથી તમે ઓનલાઈન ગેમ નહીં રમી શકો? સરકારે એક બિલ પાસ કર્યું. તમે આજથી કઈ ઓનલાઈન ગેમ રમી શકશો અને કઈ ઓનલાઈન ગેમ નહીં રમી શકો એ હું તમને સરળ ભાષામાં સમજાવું. જે ઓનલાઈન ગેમમાં તમે પૈસા લગાવીને પૈસા જીતવાની તમને જે આશાઓ લગાડે છે ને, એવી કોઈ પણ ગેમ તમે નહીં રમી શકો. ફોર એક્ઝામ્પલ તરીકે કે ડ્રીમ ઇલેવન, વિન્જો, રમી, પોકરબાજી જેવી સટ્ટાબાજીવાળી ગેમ તમે નહીં રમી શકો કે જેમાં તમે તમારો રિયલ મની લગાવો છો. અને બેંક પર તમને એવી પરમિશન નહીં આપે કે આવી ગેમોમાં તમે તમારા પૈસા એડ કરી શકો. આવી ગેમોના કારણે આપણા દેશમાં પિસ્તાલીસ હજાર કરોડ લોકો પ્રભાવિત થયા છે અને તેના કારણે એ બધા લોકોએ વીસ હજાર કરોડ પૈસા તો ગુમાવી બેઠા છે. આ ગેમો બંધ કરવાથી સરકારનો ટેક્સમાં બહુ બધો લોસ જશે, પરંતુ એનો આપણે ફાયદો એ થશે કે આપણા દેશનું બહુ બધું યુથ આના પાછળ બગડી રહ્યું છે અને બધા બહુ લોકોની કન્ડિશન પણ આના પાછળ બહુ ખરાબ થઈ ગઈ. તેના કારણે સરકારને આ નિયમ લાગુ પાડવો પડે. તો તમારું આ નિયમ વિશે શું કહેવું, તો મને કોમેન્ટમાં જણાવજો.